એ જો કાગડો, કાગડો, કાગડો. હા, કાગડો.
<laughs> જોયા ને બાળ મિત્રો, કાગડા બી જોયા ને? તમે તો ભાઈ એને બરાબર ઓળખો છો. ઠીક છે, તો હું તમને આજે આ કાગડાભાઈની જ વાર્તા કહીશ.
અરે વાહ વાહ!
<laughs> વાર્તાનું નામ છે ફૂલણજી કાગડો. એક હતો કાગડો. તેને કોઈ એક ઘરેથી પૂરી મળી અને કાગડાભાઈ એ પૂરી જોતાની સાથે જ હરખાઈ ગયા.
મને આખી પૂરી મળી છે, હવે સરસ જગ્યાએ બેસી ને નિરાંતે પૂરી ખાઈશ.
એમનો ભાઈ વિચાર તો બહુ સારો હતો, એટલે ચૂપચાપ ચાંચમાં પૂરી લઈ ઉડતા ઉડતા એક ગામની બહાર નીકળ્યા અને ગામની બહાર એક સરસ મજાનું ઝાડ હતું, ત્યાં જઈને શાંતિથી બેસી ગયા. એટલામાં ફરતું ફરતું ત્યાં એક શિયાળ આવ્યું. એ શિયાળ ત્યાં ઝાડ નીચે જઈને બેઠું. એ પછી તેણે ઉપર જોયું, ત્યાં એને ઝાડ ઉપર બેઠેલા કાગડાભાઈ દેખાયા અને એણે જોયું તો એમના મોઢામાં એક પૂરી હતી. ભાઈ શિયાળભાઈ પણ ભૂખ્યા થયા હતા અને તેમને પૂરી ખાવી હતી, પણ ખાવી કેવી રીતે? પૂરી તો કાગડાભાઈની ચાંચમાં હતી. પછી શિયાળભાઈએ થોડીક વાર વિચાર કર્યો અને બાળ મિત્રો, તમને તો ખબર જ છે કે આ શિયાળભાઈ કેટલા ચતુર પ્રાણી છે. તેમને તરત જ ઉપાય મળી ગયો અને શિયાળભાઈ કે,
નમસ્તે કાગડાભાઈ.
પણ કાગડાભાઈ પણ શાણા હતા, કંઈ કરતા કંઈ જ બોલ્યા નહીં. કારણ જો બોલવા જાય તો મોંમાંથી પૂરી પડી જાય. એટલે શિયાળે ફરીથી કહ્યું,
કાગડાભાઈ, બધા કહે છે કે તમે બહુ જ સરસ ગાઓ છો. પોપટભાઈ પણ કહેતા હતા કે કાગડાભાઈ તો કોયલ કરતાંય સરસ ગાય છે.
પછી શું થાય, પોતાના વખાણ સાંભળી કાગડાભાઈ તો એકદમ ફૂલાઈ ગયા અને શિયાળે આગળ વખાણ કરતા કહ્યું,
કાગડાભાઈ, શું તમારો કંઠ છે! વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આજે તો એકાદ ગીત સંભળાવી જ દો.
પોતાના વખાણ સાંભળીને કાગડાભાઈ તો એવા ફૂલાયા, એવા ફૂલાયા કે પછી તો એમનાથી રહેવાયું જ નહીં. અને પછી તો એ ભૂલી ગયા કે પોતાની ચાંચમાં પૂરી છે. અને ધીરે રહી એ ગાવા માટે કાગડાભાઈએ તો મોં ખોલ્યું.
વાહ ભાઈ વાહ, મને પૂરી મળી ગઈ. આવું.
ઝાડની ડાળી પર બેઠા બેઠા કાગડાભાઈ તો આ જોઈ જ રહ્યા. બિચારા કાગડાભાઈ કાકા કરવા ગયા અને પૂરી ખોઈ. તો જોયું ને બાળ દોસ્તો, ખોટા વખાણ સાંભળી ફૂલાઈ જઈએ તો શું થાય?
હા, એવું ન કરાય.
માટે
ખોટા વખાણથી ફૂલાશો નહીં ભાઈ, ફૂલાશો નહીં. કાગડાની જેમ તમે ફૂલાશો નહીં ભાઈ, ફૂલાશો નહીં.